દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓ સરકારનો વિરોધ કરી રહ્યા છે. તેવામાં Amdavad ના આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે આપના પ્રમુખ ઈસુદાન ગઢવી અને કાર્યકરો દ્વારા એક દિવસીય ઉપવાસ રાખવામાં આવ્યા. જોકે આજના દિવસે સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા પાર્ટી કાર્યાલય અને પોતાના ઘરે પણ અરવિંદ કેજરીવાલના સમર્થનમાં ઉપવાસ કરી તેમના સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી હતી. આ સાથે ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે અરવિંદ કેજરીવાલના જેલમાં જવાથી લાખો કાર્યકરો સક્રિય થયા છે, જેની સારી અસર આવનારી ચૂંટણીમાં જોવા મળશે.
માનનીય અરવિંદ કેજરીવાલજીની જે રીતે ભાજપે અને NarendraModi એ ખોટી રીતે ધરપકડ કરાવી, પીએમએલએ કાયદાનો દુરુપયોગ કરીને, જેના વિરોધમાં વિવિધ કાર્યક્રમો આમ આદમી પાર્ટી આપ્યા છે. અને આજે અમે દેશભરમાં અમારા કાર્યકર્તાઓ, સમર્થકો એક દિવસનો ઉપવાસ એ અંતર્ગત કાર્યક્રમ અંતર્ગત આખા દેશભરમાં લોકોએ ઠેર ઠેર પોતપોતાના ઘરે પણ આજે ઉપવાસ રાખ્યો છે. એના ભાગરૂપે આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને સમર્થકોએ એક દિવસનો અરવિંદ કેજરીવાલજીના સમર્થનમાં ઉપવાસ રાખ્યો છે. સ્વાભાવિક છે કે અરવિંદ કેજરીવાલજીને ખોટા જેલમાં નાખી દીધા છે. અમે અહીંયા રામધૂનો બોલાવડાવી છે અને ઈશ્વરને પ્રાર્થના કરી છે, ઈષ્ટદેવને પ્રાર્થના કરી છે કે અરવિંદજીનું સ્વાસ્થ્ય સારું રાખે અને જલ્દી બહાર આવે અને વધુ મજબૂતાઈથી આમ આદમી પાર્ટી નિખરે એ માટેની પણ પ્રાર્થનાઓ કરી છે આજે. જુઓ, જ્યારે જ્યારે કોઈ લીડર જેલમાં જાય એટલે સ્વાભાવિક છે કે એમના પાર્ટીને બહુ ફાયદો થતો હોય છે. આમ આદમી પાર્ટીને પણ આજે અરવિંદ કેજરીવાલજી જેલમાં ગયા તો સ્વયંભૂ પોતે પણ એક વિશ્વ લીડર બની ગયા. હવે આગામી સમયમાં ટાઈમ મેગેઝિનમાં પણ અરવિંદજીનું નામ આવે તો નવાઈ નહીં. બીજી બાજુ આમ આદમી પાર્ટીમાં લાખો કાર્યકર્તાઓ જે કેટલીક જગ્યાએ નિષ્ક્રિય હતા એ સક્રિય થઈ ગયા અને આખા દેશભરમાં જુવાળ ધીરે ધીરે ઉપડવા માંડ્યું, જે મનના આંદોલન વખતે હતું. એટલે મને લાગે છે કે India ગઠબંધનને ખૂબ ફાયદો થશે અને પર્ટિક્યુલરલી Gujarat માં 2 સીટો જે અમે લડીએ છીએ એમાં પણ ખૂબ ફાયદો થશે.
નર્મદા જિલ્લાના રાજપીપળાના કમલમ ખાતે મુખ્યમંત્રીની કાર્યકર્તાઓ સાથે બેઠક યોજાઈ. મુખ્યમંત્રી